લે આ લે, આવો આવો દીપક. હેલો દોસ્તો, લાઈવને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. દીપક હાય. દોસ્તો, બે જણા જોઈ રહ્યા છો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જે કોઈ નવા મિત્રો હોય તે. દોસ્તો, લાઈવમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કેદાર બ્લોકમાં સ્વાગત છે તમારું. દોસ્તો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. કેદાર બ્લોકમાં તમારું સ્વાગત છે.
જય માતાજી, જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી. જગદીશભાઈ, જય માતાજી. મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો કેદાર બ્લોગને, જે કોઈ નવા મિત્રો હોય તે. ડબલ ટેપ કરીને લાઈક કરી દેજો મિત્રો. એટલા દીથા લાઈવ કરીએ છીએ પણ 10 લાઈક નથી થતી પૂરી. અત્યારે જેટલા જણા જોઈ રહ્યા છો, ડબલ ટેપ કરીને લાઈક કરી દેજો. દોસ્તો, લાઈવને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બધા મિત્રોને અહીંયા કેવી ઠંડી પડે છે, કોમેન્ટ તો કરો કોક. દોસ્તો, લાઈવને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે મને એમ થયું કે લાઈવ થાય આપણે. હમણાં કેદુનો રાતે લાઈવ નહોતો થયો, તો આજે લાઈવ કર્યું. ટૂંક જ સમયમાં આપણે 25,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય.
દોસ્તો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કોમેન્ટ પણ કરતા રહેજો એટલે ખબર પડે કોણ કોણ ક્યાંથી લાઈવ આપણું લાઈવમાં જોડાયેલા છે. ડબલ ટેપ કરીને લાઈક કરી દેજો મિત્રો. ચાલો, કોઈ એક લાઈક તો કરી. કોમેન્ટ કોઈની આવતી નથી. જય માતાજી કરીને પછીની લાઈક, એ કંઈ કોમેન્ટ આવી નથી. તો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો, લાઈક પણ કરતા રહેજો અને ચેનલમાં જે કોઈ નવા મિત્રો હોય તે સબસ્ક્રાઈબ પણ કરી લેજો. દોસ્તો, લાઈવને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. બધાય મિત્રોનું સ્વાગત છે આપણી લાઈવમાં. દોસ્તો, ડબલ ટેપ કરીને લાઈક કરી દેજો. દોસ્તો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કેદાર બ્લોગમાં બધાનું સ્વાગત છે.
દોસ્તો, ડબલ ટેપ કરીને લાઈક કરી દેજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો કેદાર બ્લોગને. 25,000 સબસ્ક્રાઈબર પૂરા થવા જઈ રહ્યા છે, તો એમાં તમે સામેલ થઈ જાઓ. દોસ્તો, લાઈવને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરી દો દોસ્તો. સબસ્ક્રાઈબ કરી દો દોસ્તો.
દોસ્તો, લાઈવને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.